હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી એવું સોયાવડીનું શાક અને આ શાક જે છે તે આપણે રોટલી, ભાખરી કે પરોઠા સાથે સર્વ કરી શકીએ છીએ. અને જો હા, તમને મારી રેસીપી પસંદ આવતી હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો. તો ચાલો બનાવીએ ટેસ્ટી એવું સોયાવડીનું શાક. તો સૌપ્રથમ અહીં એક તપેલીમાં પાણી ગરમ કરવા માટે મૂકી દીધું હતું અને તેમાં પાણી ગરમ થઈ ગયું ત્યારબાદ દોઢ વાટકી જેટલી સોયાવડી છે નાની, તે અહીં મેં ઉમેરી દીધી છે અને થોડું એવું મીઠું ઉમેરીને પાંચ મિનિટ માટે સોયાવડીને આપણે ગરમ પાણીમાં બાફી લેવાની છે. સોયાવડી બફાઈ જાય એટલે આ રીતે ચાળણીમાં કાઢીને વધારાનું પાણી આપણે કાઢી લેશું. ત્યારબાદ હવે અહીં એક મિક્સર જારમાં મેં દસથી બાર જેટલી લસણની કળીઓ લીધી છે, બે આ રીતે મીડિયમ તીખા મરચાં લીધા છે અને એક એવો આદુનો એક ઇંચ જેટલો આદુનો ટુકડો છે, તેને નાખીને આપણે સૌપ્રથમ આદુ, મરચાં અને લસણની પેસ્ટ જે છે તે બનાવી લેવાની છે. તો અહીં આદુ, મરચાં અને લસણની પેસ્ટ રેડી થઈ ગઈ છે. તે જ મિક્સર જારમાં આપણે એક મીડિયમ સાઇઝની ડુંગળી છે તેને આ રીતે મોટી સુધારીને ઉમેરી દઈશું અને એક મીડિયમ સાઇઝનું ટામેટું છે તેને અહીં મિક્સર જારમાં કાપીને ઉમેરી દઈશું અને મિક્સર જારમાં આપણે અહીં ડુંગળી અને ટામેટાની પ્યુરી જે છે તે બનાવી લેવાની છે. તો આ રીતે અહીં મિક્સર જારમાં ડુંગળી અને ટામેટાની પ્યુરી જે છે તે મેં બનાવી લીધી છે. ત્યારબાદ હવે જે આપણે સોયાવડી બાફીને રાખી છે તે આ રીતે ઠંડી પડી ગઈ છે. તો હવે તેને આ રીતે મુઠ્ઠીમાં દબાવીને તેમાં જે વધારાનું પાણી હોય તે આપણે કાઢી લેવાનું છે. તો આ રીતે બધી જ સોયાવડીને આ રીતે મુઠ્ઠીમાં દબાવીને તેમાંથી આ રીતે વધારાનું પાણી જે છે તે આપણે કાઢી લેશું અને બધી જ સોયાવડીનું અહીં વધારાનું પાણી કાઢી લીધા બાદ તેમાં આપણે મસાલો સૌપ્રથમ ઉમેરી દઈશું. તો અહીં એક ચમચી જેટલું ધાણા જીરું છે, થોડું એવું મીઠું મેં ઉમેર્યું છે, એક નાની ચમચી જેટલી આદુ, મરચાં અને લસણની જે પેસ્ટ બનાવી છે તે ઉમેરી દઈશું, બે ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરી દઈશું અને ત્યારબાદ હવે અહીં એકથી દોઢ નાની ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું છે તે ઉમેરી દઈશું અને ત્યારબાદ અહીં ત્રણથી ચાર ચમચી જેટલું ખાટું દહીં છે તે ખાટું દહીં ઉમેરી દઈશું અને ત્યારબાદ બે ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું અને તેલને ઉમેર્યા બાદ અહીં એક નાની ચમચી જેટલો ચણાનો લોટ છે તે ચણાનો લોટ ઉમેરી દઈશું અને હવે આ બધા મસાલાને સોયાવડી સાથે એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું. તો અહીં હાથ વડે આ રીતે મસળીને બધા મસાલાને સોયાવડી સાથે એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું અને મિક્સ કરીને હવે તેને ઢાંકીને પંદર મિનિટ માટે સાઈડ પર રહેવા દઈશું, એટલે કે સોયાવડીમાં બધા મસાલાનો જે રસો છે તે એકદમ સરસ રીતે શોષાઈ જશે.
ત્યારબાદ હવે એક કડાઈમાં ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું મેં તેલ લીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં અહીં એક નાની ચમચી જેટલી રાઈ, એક નાની ચમચી જેટલું જીરું અને ત્યારબાદ હવે અહીં બેથી ત્રણ તમાલપત્ર, બેથી ત્રણ લવિંગ અને એક તજનો ટુકડો જે છે તે ઉમેરી દઈશું. અને ત્યારબાદ આદુ, મરચાં અને લસણની જે પેસ્ટ છે તેને આપણે ઉમેરીને તેલમાં મીડિયમ ગેસની ફ્લેમ રાખીને સાતડી લેવાની છે. તો આ રીતે બધા મસાલા થોડા સતળાઈ જાય ત્યારબાદ હવે ડુંગળી અને ટામેટાની જે ગ્રેવી બનાવીને રાખી છે તેને અહીં તેલમાં ઉમેરી દઈશું. અને તેને ઉમેર્યા બાદ હવે મિક્સર જારમાં આ રીતે થોડું પાણી ઉમેરીને તે પાણી પણ મેં અહીં ઉમેરી દીધું છે. અને હવે મસાલા કરી લઈએ. તો સૌપ્રથમ અહીં ગ્રેવી જેટલું મીઠું, એકથી દોઢ નાની ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું, એક નાની ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને ત્યારબાદ અહીં મેં એક ચમચી જેટલો પાઉંભાજી મસાલો ઉમેર્યો છે. પાઉંભાજી મસાલો ન હોય તો કિચન કિંગ મસાલો પણ ઉમેરી શકો છો. ત્યારબાદ હવે ગ્રેવી સાથે બધા મસાલાઓ મિક્સ કરીને તેને મીડિયમ ગેસની ફ્લેમ પર મસાલાઓને ગ્રેવી સાથે એકદમ સરસ રીતે આ રીતે કૂક થવા દેશું અને જ્યાં સુધી ગ્રેવીમાંથી તેલ છૂટું ન પડે ત્યાં સુધી ગ્રેવીને થવા દેશું. તો આ રીતે તેલ છૂટું પડતું દેખાય એટલે આપણે જે મસાલો નાખીને સોયાવડી રેડી કરી છે તે સોયાવડી અહીં ઉમેરી દેશું અને ઉપરથી થોડું એવું પાણી ઉમેરી દેશું. અને આ રીતે પાણીને ઉમેર્યા બાદ હવે અહીં ઢાંકીને તેને પાંચથી સાત મિનિટ માટે ચડવા દેશું. તો અહીં ચણાનો લોટ થોડો ઉમેર્યો હોવાથી ગ્રેવી જે છે તે ઘટ બનશે. તો આ રીતે પાંચથી સાત મિનિટ માટે મીડિયમ ગેસની ફ્લેમ પર થઈ જાય ત્યારબાદ તેમાં ઉપરથી અહીં લીલા ધાણા જે છે તે ઉમેરી દેશું. તો અહીં તૈયાર છે ટેસ્ટી એવું સોયાવડીનું શાક. અને આ રીતે સોયાવડીનુંશાક તમે ક્યારેય ન બનાવ્યું હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને આ શાક આ રીતે મેં ભાખરી સાથે સર્વ કર્યું છે. તો ભાખરી, રોટલી કે પરોઠા સાથે આ શાક ખાવાની ખૂબ જ મજા પડે છે. તો અહીં તૈયાર છે ટેસ્ટી એવું સોયાવડીનું શાક. અને આ રીતે શાક તમે ક્યારેય ન બનાવ્યું હોય તો એકવાર જરૂરથી બનાવજો. અને આજની આ રેસીપી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Thanks for watching.